તો મતલબ કે અહીંયા રૂમની અંદરથી જ વિડીયો કરીએ છીએ અને આજે તમને બતાવવાના છીએ રેસીપી દૂધી દાળનું શાક. દૂધી દાળનું શાક તો એના માટે અમે અહીંયા જો તમને પાછળનો કેમેરો કરીને બતાવું છું મિત્રો, ત્યાંથી તમે જોઈ શકો છો કે કેવી રીતના જે દૂધીનું શાક અમે કેવી રીતના બનાવવાનું છે, ફૂલ રેસીપી જોજો.
તો બધા તમે મજામાં હશો ને અમે પણ મજામાં છે. તો આજે અમે બનાવવાના છે દૂધી દાળ. તો મને પણ દૂધી દાળ બનાવતા આવડતી નથી, પણ આજે અમે નવી નવી રેસીપીથી દૂધી દાળ બનાવશું. તો તમે પણ તમારે પણ શીખવી હોય તો આવજો વિડીયોમાં.
તમે જોઈ શકો છો દૂધી પણ છે. જોઈ શકો છો આપણે આ દૂધી છે, દૂધી લઈ લીધી છે. દૂધી આપણે ખોલી લીધી છે અને એના હવે ટુકડા કરવાના છે. ટુકડા થઈ ગયા એટલે પછી એટલી વારમાં અમે મૂકી દઈએ. દાળની દૂધી આપણે મૂકી દીધી છે મિત્રો, તો તમે જોઈ શકો છો ચડવા માટે હવે થોડો ટાઈમ લાગશે. જો મિત્રો, જે દૂધી છે એ કાપીને કમ્પ્લીટ એ કરી દીધી છે અને હવે એના માટે આપણે જે દૂધી શાક બનાવવાનું છે એટલે એના માટે મસાલો તૈયાર કરી રહ્યા છે. તમને જે મતલબ કે પાછળનો કેમેરો કરીને બતાવો, અહીંયા તો ફ્રન્ટ કેમેરાથી તો કદાચ ન દેખાય, તો પાછળનો કેમેરો કરીને બતાવું છું. અહીંયા પેલી બાજુ રોટલી બનાવવાની તૈયારી થઈ રહી છે મિત્રો.
થોડા ભાત બી મૂકી દીધા છે.
અને આ ભાત પણ થોડા એક કરી દીધા છે, એટલે અમે તો બંને જણ છીએ, બંને જણ માટે કંઈ વધારે ખાવાનું હોય નહીં. આ મસાલો બી પાકો થઈ ગયો છે, હજી ટામેટા બાકી છે. જો તમે જોઈ શકો છો, મતલબ કે મોબાઈલ નજીક આવ્યો ને તો આખો વરાળ જેવું થઈ ગયું હતો. પણ મિત્રો તમે જુઓ, મસાલો પાકો થઈ ગયો છે. તો મિત્રો તમે અહીંયા જોઈ શકો છો આપણા ટામેટા પણ કાપી લીધા છે દૂધી દાળ બનાવવા માટે. તો આ ટામેટા જો ટામેટા કાપી લીધા છે અને અહીંયા આપણે મસાલો મસ્ત રીતના પાકી ગયો છે. તો એમાં આપણે થોડું ટામેટા એડ કરી દઈશું. ટામેટા એડ કરી દીધા, ટામેટા મસ્ત એડ કરી દીધા છે. એટલે અમે ટામેટા થોડી વાર પાકે ને ત્યાં સુધી થોડી વાર એને હલાવતા રહીશું. અને પછી આ બાજુ આપણે ચૂલા પર રોટલી પણ બની રહી છે.
ગરમા ગરમ રોટલી.
દૂધી જે બાફેલી હતી મિત્રો, તો મસ્ત રીતના આમ એ થઈ ગયું છે, હવે ચડી ગઈ છે સારી રીતના. મતલબ કે ચડેલી હતી તો અંદર મસાલા સાથે એડ કરી દીધી છે અને થઈ ગયું છે સારી રીતે મિત્રો. તો તમે જોઈ શકો છો. તો બસ આજના વિડીયોમાં બસ આટલું જ. અને તમે જુઓ અંદરથી કેટલી મસ્ત એ થઈ ગઈ છે. તો બસ આજના વિડીયોમાં આટલું જ. ફરી નવી રેસીપી લઈને આવશું નવા બ્લોગમાં. તો અહીંયા જુઓ, આપણે અહીંયા રોટલી પણ તૈયાર થઈ ગઈ છે. આ મેડમ બનાવી રહ્યા છે.
જવાનો ટાઈમ છે.
હમ.